પંચમહાલના શહેરામાં જમીનમાંથી પ્રગટ થયું સ્વયંભૂ શિવલિંગ, શ્રદ્ધાળુઓ ઉમટ્યા. શહેરા પંચમહાલ. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં એક ચમત્કારિક ઘટના સામે આવી છે. અહીંના મરડેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલી એક જમીનમાંથી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થતાં સ્થાનિક લોકો અને શિવભક્તોમાં આસ્થાનો માહોલ છવાયો છે. આ ઘટનાને પગલે મોટી સંખ્યામાં ભક્તો શિવલિંગના દર્શન અને પૂજા કરવા માટે ઉમટી પડ્યા છે. અને વિરેન્દ્રસિંહ ચૌહાણ. ગાંધીનગરમાં રહેતા અને મૂળ બાલાસિનોરના વતની વિરેન્દ્રસિંહ કે ચૌહાણની આ જમીન વર્ષો જૂની છે. તેઓ તાજેતરમાં પોતાની જમીન જોવા અને સાફસફાઈ કરવા આવ્યા હતા. આ દરમિયાન તેમને અચાનક જમીનમાંથી શિવલિંગ દેખાયું. આ જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને તાત્કાલિક મરડેશ્વર મહાદેવના મહારાજને બોલાવ્યા. મહારાજે સ્થળ પર આવીને વિધિવત પૂજા અર્ચના કરી. ત્યારબાદ આ શિવલિંગની સુરક્ષા માટે ત્યાં એક નાનકડું ડેરું બનાવવામાં આવ્યું છે. આ સમાચાર વાયુવેગે પ્રસરતા આસપાસના ગામોમાંથી અનેક લોકો શિવલિંગના દર્શન કરવા માટે આવવા લાગ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ખેતરમાં વર્ષોથી ખેતી થાય છે, પરંતુ આવું પહેલાં ક્યારેય બન્યું નહોતું. શ્રદ્ધાળુઓ આ શિવલિંગને સ્વયંભૂ એટલે કે જાતે પ્રગટ થયેલું માની રહ્યા છે અને તેને ભગવાન શંકરના આશીર્વાદ ગણી રહ્યા છે. આ ઘટનાએ શ્રાવણ માસના પવિત્ર વાતાવરણમાં શહેરા અને આસપાસના વિસ્તારોમાં આસ્થા અને ભક્તિનો એક નવો માહોલ ઊભો કર્યો છે. તંત્રી નિલેશભાઈ દરજી, પંચમહાલ.
પવિત્ર શ્રાવણ માસમાં અહીંયા અમે જમીન લીધેલી હતી, ત્યારે અહીંયા તપાસ કરતા, ખેતી કામ કરતા અને સાફ સફાઈ કરાવી ત્યાં આગળ તો સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયેલ છે, મળેલ છે. અને તેની અહીંયા મરડેશ્વર બોલાવીને પૂજા કરાવેલ અને અહીંયા આસ્થાનું પ્રતીક છે, એટલે અમે અહીંયા પૂજા કરેલ છે.
આપનું નામ?
વિરેન્દ્રસિંહ ચૌહાણ.